હેલો વિદ્યાર્થી મિત્રો, open study point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ આઠ પ્રકાશ, પડછાયો અને પરાવર્તનના પ્રશ્નોના જવાબની સમજ મેળવવાની છે. તો ચાલો જોઈએ પાઠ આઠના પ્રશ્નોના જવાબની સમજ. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર એક, કોઈપણ વસ્તુને જોવા માટે ખાલી જગ્યાની હાજરી અનિવાર્ય છે. પ્રકાશ, હવા કે તાપમાન? તેનો સાચો જવાબ આવશે પ્રકાશ. સવાલ નંબર બે, કબાટનો અરીસો ખાલી જગ્યા પ્રકારનો અરીસો છે. પારદર્શક, પારભાસક, અપારદર્શક? તેનો સાચો જવાબ છે અપારદર્શક. સવાલ નંબર ત્રણ, વિશાલ પાસે એક એવો પદાર્થ છે જેના દ્વારા જોતા તેની સામે રાખેલી બોલપેન ઝાંખી દેખાય છે, તો તે પદાર્થ ખાલી જગ્યા પ્રકારનો હશે. પારદર્શક, પારભાસક કે અપારદર્શક? તેનો સાચો જવાબ છે પારભાસક. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. હવે આપણે વિકલ્પો જોઈએ. સવાલ નંબર ચાર, રમા એક વૃક્ષના પડછાયાનું સવારે આઠ વાગે, બપોરે બાર વાગે અને સાંજે ચાર વાગે અવલોકન કરે છે, તો નીચેનામાંથી કયું વિધાન તેના અવલોકન સાથે સુસંગત થઈ શકે? પહેલું, પડછાયામાં વૃક્ષનો આકાર બદલાય છે પરંતુ કદ બદલાતું નથી. બીજું, પડછાયામાં વૃક્ષનું કદ બદલાય છે પરંતુ આકાર બદલાતો નથી. પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંને બદલાય છે. અને ચોથું, પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંનેમાં કોઈ ફેરફાર થતો નથી. તેનો સાચો જવાબ છે ત્રીજું વિધાન, પડછાયામાં વૃક્ષનો આકાર અને કદ બંને બદલાય છે. સવાલ નંબર પાંચ, નીચેનામાંથી કયા પદાર્થનો પડછાયો ક્યારેય વર્તુળાકાર ન હોઈ શકે? દડો, આઈસ્ક્રીમનો કોન, કોમ્પેક્ટ ડિસ્ક કે બૂટનું ખોખું? તેનો સાચો જવાબ છે બૂટનું ખોખું. નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ લખો. હવે આપણે પ્રશ્નોના જવાબની સમજ મેળવીએ. સવાલ નંબર છ, તમે જાણતા હોય તેવા પ્રકાશના ઉદ્ગમ સ્થાનો જણાવો. જવાબ, સૂર્ય, ચંદ્ર, આગિયો, ટોર્ચ, તારા વગેરે પ્રકાશના ઉદ્ગમ સ્થાન છે. સવાલ નંબર સાત, પડછાયો જેમાં જોવા મળતો હોય તેવી કુદરતી ઘટનાઓ કઈ કઈ છે? જવાબ, સૂર્યનું આથમવું તેમજ સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણમાં પડછાયો જોવા મળે છે તેવી કુદરતી ઘટનાઓ છે. સવાલ નંબર આઠ, પડછાયો જોવા માટે કઈ કઈ બાબતો અથવા પરિસ્થિતિ જરૂરી છે? જવાબ, પડછાયો જોવા માટે કોઈપણ વસ્તુ પર પ્રકાશ પડવો, વસ્તુ પ્રકાશની સામે હોવી અને વસ્તુ અપારદર્શક હોય આ બાબત જરૂરી છે. સવાલ નંબર નવ, પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય અન્ય કઈ કઈ વસ્તુઓનું પ્રતિબિંબ મેળવી શકાય? જવાબ, પિનહોલ કેમેરા વડે સૂર્ય સિવાય વૃક્ષ, મનુષ્ય, વાહનો ગમે તે વસ્તુનું ઊંધું પ્રતિબિંબ મેળવી શકાય છે. સવાલ નંબર દસ, નીચે કૌંસમાં દર્શાવેલ ઉદ્ગમ સ્થળોનું કુદરતી ઉદ્ગમ સ્થાન અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનમાં વર્ગીકરણ કરો. અહીં કેટલાક નામ આપેલા છે, જેવા કે સૂર્ય, ફાનસ, બલ્બ, અગ્નિ, મીણબત્તી, આગિયો, ટોર્ચ. જે પ્રકાશ આપે છે તો એના ઉદ્ગમ સ્થાનમાં વર્ગીકરણ કરવાનું છે. કુદરતી ઉદ્ગમ સ્થાનમાં સૂર્ય, આગિયો અને કૃત્રિમ ઉદ્ગમ સ્થાનમાં આવશે ફાનસ, બલ્બ, અગ્નિ, ટોર્ચ, મીણબત્તી. સવાલ નંબર અગિયાર, આપણી આસપાસ જોવા મળતા પદાર્થોનું પારદર્શક, પારભાસક, અપારદર્શક પદાર્થોમાં વર્ગીકરણ કરો. દરેક વિભાગમાં ચાર ચાર પદાર્થો આવે તે રીતે પારદર્શક, પારભાસક અને અપારદર્શક. તો સૌપ્રથમ પારદર્શક લઈએ. કાચ, ચોખ્ખું પાણી, દવા, કાચની માપપટ્ટી. હવે પારભાસકના પદાર્થો લખીએ. દૂધિયો કાચ, ડહોળું પાણી, ધુમાડો, બારીનો કાચ. હવે અપારદર્શક પદાર્થો દિવાલ, લાકડું, લોખંડ, અરીસો. સવાલ નંબર બાર, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે શા માટે જોવું ન જોઈએ? એનો જવાબ, ગ્રહણ સમયે સૂર્ય સામે નરી આંખે જોવું ન જોઈએ, કારણ કે સૂર્યમાંથી નીકળતા પારજાંબલી કિરણો આપણા માટે હાનિકારક છે. તેથી તેની સામે નરી આંખે જોવું જોઈએ નહીં. સવાલ નંબર તેર, પ્રવૃત્તિ. લાલ, ભૂરો, લીલો જેવી જુદા જુદા રંગની પારભાસક વસ્તુઓ લઈ પડછાયો જુઓ. શું દરેક વસ્તુ કે પદાર્થનો પડછાયો કાળો જ જોવા મળે છે? શા માટે? જવાબ, લાલ, ભૂરો, લીલો જેવા જુદા જુદા રંગની પારભાસક વસ્તુઓનો પડછાયો કાળો જ જોવા મળે છે, કારણ કે બધી જ વસ્તુઓ અપારદર્શક છે.
સવાલ નંબર ચૌદ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે તમારી શાળામાં થયેલ કોઈ પ્રવૃત્તિ વર્ણવો. જવાબ, પ્રકાશ સીધી રેખામાં ગતિ કરે છે. આ વિધાનની સાબિતી માટે અમે અમારી શાળામાં આ પ્રવૃત્તિઓ અમે સીધી અને વાંકી ચૂકી પાઇપ દ્વારા કરી, જેમાંથી જોતા સીધી પાઇપમાંથી સળગતી મીણબત્તી દેખાય છે અને વાંકી ચૂકી પાઇપમાંથી મીણબત્તી દેખાતી નથી. સવાલ નંબર પંદર, જો તમારે કોઈ એક પદાર્થના એકથી વધુ પડછાયા મેળવવા હોય તો તમે શું કરશો? જવાબ, પડછાયા આપણને પદાર્થના આકાર વિશે કેટલીક માહિતી આપે છે. આપણે એક પદાર્થને અલગ અલગ રાખતા વધુ પડછાયા મેળવી શકાય છે. માટે આપણે પ્રકાશ સામે પદાર્થ બદલવાથી પણ પડછાયો બદલે છે. સવાલ નંબર સોળ, સવારના સમયે કપડાં સૂકવવાના તાર પર લાલ, લીલો અને વાદળી એમ ત્રણ જુદા જુદા રંગના સમાન કદના ટુવાલ સૂકવેલા છે. તમને તેમના પડછાયાનો રંગ કેવો દેખાશે? શા માટે? જવાબ, ત્રણેય જુદા જુદા રંગના સમાન કદના ટુવાલના પડછાયાનો રંગ સમાન દેખાશે, કારણ કે પડછાયો એ કલરનો આધાર રાખતો નથી. પ્રવૃત્તિ: નીચે દર્શાવેલ પદાર્થોનો ઉપયોગ કરી પડછાયો મેળવો. આ વસ્તુ પદાર્થોને જુદી જુદી દિશામાં ફેરવી પડછાયામાં થતા ફેરફારનું અવલોકન કરો અને નોંધો. વસ્તુ છે કેરમની કૂકી, નાની બોટલ, ભમરડો અને દડો. જવાબ, તડકો હોય તેવા દિવસે ખુલ્લી જગ્યામાં કેમેરાની કુકરી, નાની બોટલ, ભમરડો, અહીંયા ભમરો લખ્યું છે ત્યાં ટાઈપિંગ મિસ્ટેક થયેલી છે, અને દડો મૂકો. ઉપરોક્ત વસ્તુઓનો પડછાયો જુઓ. ત્યારબાદ વસ્તુઓને થોડી ગોળ ફેરવો અને પડછાયો જુઓ. હવે એનું અવલોકન. ઉપરોક્ત વસ્તુઓને ગોળ ફેરવતા પડછાયાના કદમાં તથા આકારમાં ફેરફાર થાય છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.